શ્રી ગણેશાય નમઃ. ગુરુ રાશિ પરિવર્તન નિર્ણય સાગર પંચાંગ મુજબ દેવગુરુ બૃહસ્પતિ તારીખ 1 મે, 2024 બપોરે 12:56 કલાકે એ મેષ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી વૃષભ રાશિમાં આવશે. મેષ રાશિ અગ્નિ તત્વની રાશિ છે અને ગુરુની મિત્ર રાશિ છે. જે મિત્ર રાશિમાં રાશિ પરિવર્તન કરી વૃષભ રાશિ શુક્રના આધિપત્યવાળી રાશિ, વૃષભ રાશિ ભૂમિ તત્વની રાશિ છે અને શુક્ર એ દૈત્ય ગુરુ છે, એટલે દેવગુરુ એ દૈત્ય ગુરુની રાશિમાં આવશે. ગુરુના નૈસર્ગિક શત્રુ એ શુક્રને ગણ્યા છે. વૃષભ રાશિમાં ગુરુનું ગોચર જે તારીખ 9 ઓક્ટોબરે માર્ગીથી વક્રી બનશે. ગુરુ 9 ઓક્ટોબર 2024એ માર્ગીથી વક્રી બનશે અને રાશિ તો વૃષભ જ રહેશે. અને વક્રીથી માર્ગી તારીખ 4 ફેબ્રુઆરી 2025થી એ વક્રીથી માર્ગી બનશે અને વૃષભ રાશિમાં જ રહેશે. વૃષભ રાશિ પરિવર્તન દેવગુરુનું એ થશે તારીખ 14મી મે, 2025થી વૃષભ રાશિ પરિવર્તન કરી અને દેવગુરુ મિથુન રાશિમાં આવશે. ગુરુની દ્રષ્ટિ પાંચમા સ્થાને, સાતમા સ્થાને અને નવમા સ્થાને હોય છે. ગુરુની દ્રષ્ટિ શુભ ગણી છે. દેવગુરુ સ્થાનથી હાનિ કરે છે, પણ દ્રષ્ટિથી શુભ ફળ આપનારા બને છે. ગુરુ વગર વિદ્યા પ્રાપ્ત થાય નહીં. ગુરુ વિદ્યા પ્રાપ્તિના કારક છે. સાથે સાથે ધર્મ, ધર્મ કાર્ય, ધાર્મિક કાર્યો, સુખ સમૃદ્ધિ અને આર્થિક રીતે સુખાકારી, વિવાહિત જીવન તેમજ સંતાન તેમજ માન સન્માનનો પ્રભાવ કરતા ગુરુને કહ્યા છે. આ વસ્તુ ઉપર એમનો પ્રભાવ રહેલો છે. ગુરુને માર્ગદર્શન કારક પણ કીધા છે. કોઈ પણ માર્ગદર્શન ગુરુથી મળે. દિશાસૂચક, કોઈ સાચી દિશા ગુરુ જ્ઞાનથી પ્રાપ્ત થાય. માર્ગદર્શન કરતા, દિશાસૂચક કરતા. આમ દેવગુરુ બૃહસ્પતિ જે ભાવમાં હોય છે એ ભાવમાં ભાવનાશ કરતા ગણ્યા છે. જે સ્થાનમાં હોય ને એ સ્થાનની હાનિ કરે છે, પણ આપણે કહ્યું એમ દ્રષ્ટિથી તેમનું સુખ વધારે મળે છે. ગુરુની દ્રષ્ટિ શુભ ગણાય છે. અહીં વૃષભ રાશિમાંનું ગુરુનું એક વર્ષનું આ ગોચર એ કૃતિકા નક્ષત્ર, રોહિણી નક્ષત્ર અને મૃગશીર્ષ નક્ષત્રથી આ ગોચર છે, જે ક્રમશઃ ચંદ્ર, સૂર્ય, ચંદ્ર અને મંગળના નક્ષત્ર છે. કૃતિકા નક્ષત્રમાં બીજું ચરણ, ત્રીજું અને ચોથા ચરણથી, રોહિણી નક્ષત્રમાં ચારે ચાર ચરણ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને મૃગશીર્ષ નક્ષત્રનું પહેલું અને બીજું ચરણ સુધી આ ગુરુનું ગોચર રહેશે. આ સૂર્ય, ચંદ્ર અને મંગળના મિત્ર નક્ષત્રમાં થતું આ ગોચર ખૂબ સારું ફળ આપનારું રહેશે.
આ શુભ પ્રભાવ, આનાથી પ્રભાવ સારો પડશે, શુભ પ્રભાવ રહેશે એના ઉપર. દેવગુરુ મકર રાશિમાં નીચના ગણ્યા છે, તેમજ ધન રાશિ અને મીન રાશિમાં ગુરુનું અધિપત્ય છે. એટલે ધન રાશિના સ્વામી ગુરુ છે અને મીન રાશિના સ્વામી પણ ગુરુ છે. આમ ગુરુ એ એનું ભાવ, ગુરુના ચાર ભાવ શુભ તત્વવાળા ગણ્યા છે. દેહસ્થાનમાં પહેલાં દેહસ્થાનમાં શુભ તત્વ છે, બીજું ધન અને કુટુંબ સ્થાનમાં, પાંચમું વિદ્યા અને સંતાન સ્થાનમાં અને નવમું ભાગ્ય સ્થાનમાં આ ગુરુનું એ શુભ તત્વ ગણાય છે. 1/5/2024થી વૃષભ રાશિમાં થતું આ રાશિ પરિવર્તન મેષ રાશિથી મીન રાશિ માટે કેવું રહેશે, કેવું ફળ આપનારું રહેશે તે વિશેની આપણે માહિતી અહીંયા જાણીશું. અહીંયા તમારે તમારી રાશિ મુજબ તેમજ તમારી જન્મકુંડળીમાં કયું લગ્ન છે તે પણ તમારે જોવાનું રહેશે. દાખલા તરીકે તમારી રાશિ મેષ છે અને જન્મકુંડળીમાં તમારું લગ્ન તુલાનું છે, તો બંનેનું તમારે સાંભળવાનું, મેષનું પણ સાંભળવાનું અને તુલાનું પણ સાંભળવાનું. એમાં એકમાં સારું ફળ આપનારા હોય અને બીજામાં મધ્યમ ફળ ગણ્યું હોય તો આ બંનેનું સારાંશ જોઈને મધ્યમ રહેશે. બીજું, બંનેમાં સારું ફળ હશે તો બંને રાશિ અને લગ્નમાં બંનેમાં સારું ફળ તમને હશે એમાં, તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ ગણાશે. અહીં તમારી જન્મકુંડળીના ગ્રહોની અસર તેમજ તમારી જે રાશિમાં મહાદશા ચાલતી હોય એ પણ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. જો તમારી કુંડળીમાં કોઈ પાપગ્રહની યુતિ નહીં હોય તેમજ મહાદશા પણ નહીં હોય તો તમને આ ગુરુનું શુભ ફળ જે વૃષભ રાશિનું ગોચર છે એમાં તમને શુભ ફળ જોવા મળશે. આમ ગુરુનું વૃષભ રાશિમાં થતું આ રાશિ પરિવર્તન એનું શુભ ફળ કેવી રીતે આપનારા થાય છે એના વિશે આપણે મેષ રાશિથી મીન રાશિ સુધીનું આપણે જોઈશું. વૃષભ રાશિ અક્ષર બ તારીખ 1 મે 2024થી તમારી જ રાશિમાં થતું ગુરુનું આ ગોચર, જે મેષ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી તમારી વૃષભ રાશિમાં થતું આ ગોચર તમને ખૂબ ખૂબ શુભ ફળ આપનારું છે. કેવી રીતે? તમને પહેલાં દ્રષ્ટિથી કહું. ગુરુની આપણે આગળ કહ્યું એમ પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા સ્થાને રહેશે, જે તમને નોકરી ધંધામાં એ ઉત્તમ ફળ આપનારું રહેશે. બીજું, તમને નોકરીથી બઢતી, તમને પરિવર્તન યોગ, સારી ઓફર, આ બધા યોગ અહીંયા તમને ગુરુ કૃપાથી મળશે. ગુરુની દ્રષ્ટિ શુભ ગણાય છે. બીજું, પાંચમા સ્થાનેથી સંતાન સુખ પણ તમને સારું અહીંયા અપાવશે. અહીંયા વિદ્યાર્થીઓ, જે ભણતા વિદ્યાર્થીઓ, એમને માટે પણ આ ખૂબ જ ઉત્તમ સમય જોવાશે, કેમ કે ભણતર આવે એટલે ગુરુનું જ્ઞાન, ગુરુની કૃપા તો ખાસ જરૂરી છે. અહીંયા તમે તમારા કેરિયરનું સારું ડિસિઝન લઈ શકો.
અહીંયા સાતમી ગુરુની દ્રષ્ટિ એ તમારી રાશિથી સાતમા સ્થાને જોવાશે. અહીંયા તમારું સાતમું સ્થાન જીવનસાથીનું કલત્ર સ્થાન, અહીંયા તમને જીવનસાથીથી સારો એવો સ્નેહ ભાવ મળી રહેશે, સાથ સહકાર સારો મળી રહે. અહીંયા તમને તમારા વ્યવસાયમાં જો તમે ભાગીદારી ધંધો હોય તો અહીંયા પણ તમને ભાગીદારી ધંધાથી પણ સારો એવો લાભ મળશે, ભાગીદારથી સારું લેણું જોવાશે. અહીંયા સાતમું સ્થાન છે બીજું લગ્ન યોગનો પણ, અહીંયા જેના લગ્ન ન થયા હોય ને તેમને માટે પણ આ સમય સારો યોગ્ય છે. જીવનસાથી મળવાના યોગ બને, પસંદગીના પાત્ર સાથે મંજૂરી સાથે લગ્ન યોગ બની શકે. આ યોગ છે. આના સાથે તમારા જન્મકુંડલીના ગ્રહો પણ જોવાના કે કુંડલીમાં મંગળ શનિ છે કે નહીં, નહીં તો આ બધું હોય તો પાછું આ રીતનું નથી બનતું. તો એનું પણ જે યોગ્ય માર્ગદર્શન કોઈ જ્યોતિષી પાસે લઈ એનું નિરાકરણ કરાવવું. અહીંયા બીજું બની શકે કે ગુરુનું પ્રભુત્વ વિવાહ કાર્યમાં પણ જોવાય છે. ગુરુથી જ, એટલે તો લગ્ન સમયે મુહૂર્તમાં સૂર્ય અને ગુરુનું બળ જોવાય છે, એટલે ગુરુ વિવાહ કાર્યમાં પણ શુભ ફળ આપનારા હોય છે, એમનું પ્રભુત્વ હોય છે. ગુરુની નવમા સ્થાનની દ્રષ્ટિ એ તમારા નવમા ભાગ્ય સ્થાને છે અને ભાગ્ય ઉપર ગુરુની દ્રષ્ટિ હોય તો પછી ભાગ્ય કેવું ઉજ્જવળ બને, જે તમારી કીર્તિ વધારે. ભાગ્ય સાથે સાથે તમારી યશ નામના કીર્તિ, જેમ સૂર્ય જે કીર્તિ પ્રતિષ્ઠા આપે ને એમ ગુરુ પણ તમારી નામના કરે છે. ગુરુ એ સિવાય તીર્થયાત્રા કરાવે, એ ધાર્મિક સ્થળ, ધાર્મિક કાર્યો કરાવે, ધાર્મિક ક્ષેત્રે તમને જાત્રાઓ કરાવે, પ્રવાસ પણ તમે કરી શકો, તમે કોઈ માંગલિક ધર્મ કાર્ય ઘરે કરી શકો. અહીંયા ગુરુ કૃપાથી તમને ધીરે ધીરે તમારું ભાગ્ય ઉદિત થતું જોવાય. અહીંયા તમારે બહાર જવાના યોગ હોય, તમારી ઈચ્છા હોય તો કુંડળીમાં જો તમારો સારો યોગ હોય તો અહીંયા તમે આ સમય બહુ પરફેક્ટ રહેશે. અહીંયા તમને બહારની ઓફર પણ મળી શકે. ઓવરઓલ જોઈએ તો ગુરુનું તમારી રાશિમાં થતું ગોચર એ તમને નાણાકીય રીતે ઉત્તમ રહેશે. સાથે સાથે આગલા વિડીયોમાં આપણે કહ્યું ને કે 12મા સ્થાનનો મીન રાશિના રાહુ એ તમને આકસ્મિક ધનલાભ પણ કરાવે, નવા આવકના સ્ત્રોતો ઊભા કરે. તમારી કામ કરવાની પદ્ધતિ આગલા વિડીયોમાં પણ કીધું છે, તમારી કાર્ય કરવાની પદ્ધતિ તેમજ કાર્યક્ષમતા નથી કરતા ત્યાં સુધી નથી કરતા કામ, અને જ્યારે કામ હાથમાં લો છો ત્યારે સામેલાને પણ અચંબામાં મૂકી દો છો કે આ હો, આ તો બહુ બીજા કરતાં અલગ ઢબથી કરવાની ટેવ પાછી. એટલે આને લઈને આ તમને ગુરુનું જે આ જે ગોચર છે એ તમને તમારો ઉત્તમ ગોલ પ્રાપ્ત કરાવશે. ઉત્તમ ગોલ તમે એચીવ અહીંયા કરી શકશો. મેં આગળ કહ્યું એમ રાહુ આકસ્મિક લાભ તો તમને આપશે, પણ સાથે સાથે ખોટો નિર્ણય ના લેવા એ પણ જોવાનું. અતિશય આર્થિક આવકથી તમને એમ થાય કે ક્યાં મારું આનું, તો ખોટી જગ્યાએ કોઈ રોકાણ ન થાય, આનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જે આપણે આગળ કહી ગયા, ધન લાભ કરાવે અહીંયા તમને, સાથે સાથે ગુરુનું આ ગોચર તમને તમારા માટે સોનામાં સુગંધી ભરી હોય એવું પ્રમાણિત કરી બતાવે. અહીં આરોગ્યનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જે બહારની ખાવાની જે તમારી હેબિટ હોય એ ધીરે ધીરે ઓછી કરવાની રહેશે. ગરમીમાં તમારે ખાવા પીવામાં તેમજ નિયમિત સાત્વિક ભોજન લેવું અને ખાસ તમારે અહીંયા આંખની ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે આ જોઈએ તો આ તમારી રાશિમાં શુક્રની રાશિમાં આ થયેલું નૈસર્ગિક શત્રુ છે ગુરુ. શુક્રના, તમારી રાશિના સ્વામી શુક્રના એ નૈસર્ગિક શત્રુ છે ગુરુ. પરંતુ આગળ જેમ કહ્યું ને કે મિત્ર ગ્રહોના નક્ષત્રમાં એમનું ગોચર છે, એટલે એ તમારી સ્થાનમાં તમારી વૃષભ રાશિમાં હોવા છતાં પણ તમને નેગેટિવ ફળ નહીં આપે, સ્થાનથી પણ તમને વૃદ્ધિ કરશે. આરોગ્ય અને આ બધું જો કહીએ ને તમારો સેલ્ફ કોન્ફિડન્સ વધારશે. બાકી બને ત્યાં સુધી ગુરુ જે સ્થાનમાં હોય ને હાનિ કરે, પણ આ સમયે એવું બને છે કે મિત્ર ગ્રહની રાશિના નક્ષત્રોમાં છે. મિત્ર ગ્રહ જે છે કીધા ને સૂર્ય, ચંદ્ર અને મંગળ, એ મિત્ર ગ્રહ છે ગુરુના. એમના નક્ષત્રોમાં આ પરિવર્તન જે છે એ તમને 100% આરોગ્યની રીતે પણ સારું, પણ થોડી બેદરકારી ના રાખવી અને ખાવા પીવામાં નિયમિતતા જાળવી. તો આ શુભ ફળ આપનારું હતું તમારી રાશિનું ગુરુનું રાશિ પરિવર્તન. નમો નારાયણ.